નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે રામાપીરને પીરોના પીર તરીકે કેમ ઓળખવામાં આવે છે. હિન્દુઓ તેમને રામદેવ પીર કહે છે અને મુસ્લિમ લોકો તેમને રામસા પીર તરીકે ઓળખે છે. તો ચાલો હવે જાણીએ કે બાબા રામદેવ પીર તરીકે કેમ ઓળખાય છે. સ્થાનિક સંસ્કૃતિના આધારે એવું કહેવામાં આવે છે કે લોકો રામદેવ પીર બાપાના ચમત્કારોના લીધે ગામડેથી આવવા લાગ્યા. આખરે ગામડે ગામડે અને શેરીઓએ એક સમાચાર પહોંચ્યા કે ભારતમાં એક એવા પીરનો જન્મ થયો છે કે જે લોકોના દુઃખ દર્દ દૂર કરે છે અને લંગડા લૂલાને ચાલતા શીખવાડે છે અને મૃતકોને પણ જીવિત કરે છે. તેથી મક્કાના પાંચ પીરે પોતાની શક્તિ બતાવી અને પરીક્ષા અને નિરીક્ષણ કરવાનું શરૂ કર્યું અને ત્યાંથી નીકળીને શરૂઆત કરી અને મક્કાના રસ્તેથી નીકળ્યા અને રૂનીચા પહોંચવાના જ હતા ત્યાં તેણે રામદેવ પીર બાપાને પહોંચ્યું કે રૂનીચા અહીંથી કેટલું દૂર છે? ત્યારે જવાબ આપ્યો કે તે સામેનું ગામ જે દેખાય તે જ રૂનીચા છે. અને રામદેવ પીર બાપાએ પૂછ્યું કે હું જાણી શકું છું કે તમે રૂનીચા શા માટે જાઓ છો? ત્યારે તેમાંથી એક પીર બોલ્યા કે અમે રામદેવજીને મળવા માંગીએ છીએ અને તેમની કસોટી કરવા માંગીએ છીએ. ત્યારે રામદેવ પીર બાપા બોલ્યા કે હું જ રામદેવ પીર છું, હું તમારી સમક્ષ હાજર છું, હું તમારી શું સેવા કરી શકું છું તે કહો. ત્યારે છે પાંચેય પીર એકબીજા સામું જોવા માંડે છે અને હસીને કહે છે કે આ સામાન્ય દેખાતો માણસ રામદેવ પીર કઈ રીતે હોઈ શકે છે? ત્યાર પછી છે રામદેવ પીર બાપા તે બધા પીરોને પોતાને મહેલ લઈ જાય છે અને તેઓનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવે છે અને ત્યારબાદ છે રાત્રિ ભોજન માટે આમંત્રણ આપે છે. ખાવાનો સમય થયો અને ત્યારે એક પીર બોલ્યા કે અમે અમારા વાસણો છે તે મક્કામાં ભૂલીને આવ્યા છીએ, અમને માફ કરશો, જો તે વાસણ ન હોય તો અમે બીજે ક્યાંય કોઈના વાસણમાં ખાતા નથી, એટલે અમને જો મક્કામાંથી વાસણો લઈને આવશો તો અમે ખાઈ શકીશું, નહીંતર નહીં, તે અમારો નિયમ છે. ત્યારે રામદેવ પીર બાપા બોલે છે કે અમારો પણ એક નિયમ છે, અમારા ઘરે અતિથિ આવે તે ભોજન લીધા વગર જાય નહીં. ત્યારે છે રામદેવ પીર બાપા કહે છે કે હું મક્કામાંથી તમારા વાસણો લાવીશ. ત્યારે થોડી જ વારમાં છે વાસણ ત્યાં હાજર થઈ જાય છે અને બધા પીરો રામદેવ પીર બાપાની સામું જોતા રહે છે, આશ્ચર્યચકિત થઈ જાય છે કે મક્કા અહીંથી કેટલું બધું દૂર છે, આટલી વારમાં વાસણો અહીં આવી ગયા. ત્યારે છે રામદેવ પીર બાપા ઉપર છે એ બધા પીરોને વિશ્વાસ આવી જાય છે અને ત્યાર પછી મિત્રો બધા પીરો જમ્યા અને કહ્યું કે તમે આખી દુનિયામાં પીરોના પીર અને રામાપીર તરીકે ઓળખાશો. ત્યારથી મિત્રો રામાપીરને પીરનું બિરુદ મળ્યું હતું. મિત્રો, આવા તો ઘણા બધા રામાપીરના અપરંપાર પરચાઓ છે. આપણે કોઈ નવા વિડીયોમાં તેની વાત કરીશું અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખી દેજો. અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો સૌથી પહેલો વિડીયો તમને મળતો રહે અને આવી નવી માહિતી છે તમને મળતી રહે. અને મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. મળીશું કોઈ નવા ટોપિક કે વિડીયો સાથે. અને મિત્રો, આ રામાપીર બાપા વિશેની માહિતી તમને કેવી લાગી તે પણ કોમેન્ટ કરીને જણાવી દેજો અને આગળ કયો વિડીયો જોઈએ તે પણ કોમેન્ટ કરીને જણાવી દેજો. અને મળશું સીધા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને.